નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi Devipujak સમાજ દ્વારા કૃષ્ણ જન્મોત્સવના મહોત્સવની ભક્તિભાવ સાથે ઉજવણી કર્યા બાદ ભગવાન કૃષ્ણ અને રાધાજીની પ્રતિમાને ડભોઈ તળાવમાં વિસર્જન માટે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ધારાસભ્ય શૈલેષ મહેતાની ઉપસ્થિતિમાં ભવ્ય શોભાયાત્રા નીકળી, જેમાં ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ સહિત સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શ્રાવણ માસની અષ્ટમી એટલે ભગવાન કૃષ્ણ અવતરણ દિવસ. આ દિવસે કૃષ્ણ ભક્તો મોટી સંખ્યામાં ભગવાનના જન્મોત્સવની ઉજવણી કરતા હોય છે. દેવી પૂજક સમાજ પણ દર વર્ષે ભગવાનની પ્રતિમાની બે દિવસની સ્થાપના કરે, બે દિવસ પૂજા અર્ચના કરે અને પછી ભગવાનને વિદાય આપવામાં આવે. જન્માષ્ટમીના ત્રીજા દિવસે ડભોઇ દેવીપુજક સમાજના આગેવાનો દ્વારા જલારામ મંદિરથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ધારાસભ્ય શૈલેષ મહેતા, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, વિસ્તારના કોર્પોરેટર હિતેશ ઠાકોર, મનોજ પટેલ સહિત શહેર પ્રમુખ દીક્ષિત દવે, શશિકાંત પટેલ, દીપક જયસ્વાલ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. દેવી પૂજક સમાજના આગેવાનો દ્વારા ધારાસભ્યનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ શોભાયાત્રા પ્રસ્થાન થઈ વિવિધ માર્ગો પર ફરી અને આખરે તળાવ ખાતે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી સાથે ભગવાનને વિદાય આપવામાં આવી.
દર્ભાવતી નગરી ડભોઈ ખાતે દેવી પૂજક સમાજ દ્વારા દર વર્ષની માફક રાધાકૃષ્ણ મૂર્તિનો વિદાયનો વરઘોડો આજે અહીંયા દર્ભાવતી ખાતે કરવામાં મોટી સંખ્યામાં લોકો એમાં જોડાયા હતા. દેવી પૂજક સમાજને કૃષ્ણ ભક્તિ અને રાધા ભક્તિનો માહોલ આજે અહીંયા આગળ જોવા મળ્યો. એમાં કૃષ્ણ ભગવાનને રાધાજીની આરતી કરવાનો, એમની પૂજા અર્ચના કરવાનો મોકો મને આપ્યો. હું દેવી પૂજક સમાજને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું અને એમનો આભાર પણ માનું છું. એમને જે આરતી હતી એમાં આપણા તમામ દેવી દેવતાઓનો પણ ઉલ્લેખ અને બ્રાહ્મણ તરીકે ગૌરવ થાય કે પરશુરામ ભગવાનના શસ્ત્રાર્જુનનો જે વધ કર્યો એ પણ આરતીમાં સમાવેશ થાય અને કામધેનુનો બચાવ પરશુરામે કર્યો એનો પણ ઉલ્લેખ થયો. ત્યારે એક આનંદ થાય કે સનાતન ધર્મને આવરી લેતી આરતી કૃષ્ણ ભગવાનની દેવી પૂજક સમાજ દ્વારા કરાવવામાં આવી. ફરીવાર દેવી પૂજક સમાજને અભિનંદન. જય શ્રી કૃષ્ણ.